સરહદ ડેરી દ્વારા ડોક્ટર વર્ગીસ કુરિયનની જન્મ જયંતિ નિમિત્તે નેશનલ મિલ્ક ડેની ઉજવણી. શ્વેત ક્રાંતિના જનક સ્વ ડોક્ટર વર્ગીસ કુરિયનની જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે નેશનલ મિલ્ક ડેની ઉજવણી કરવામાં આવી, જેમાં તારીખ અઠ્યાવીસ નવેમ્બરે સરહદ ડેરી દ્વારા નેશનલ મિલ્ક ડે ઉજવણીનું આયોજન સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું, જેમાં સરહદ ડેરીના જનરલ મેનેજર નીરવભાઈ ગુસાઈ તેમજ સરહદ ડેરીના milk processing plant, ice cream plant અને ઓફિસ સ્ટાફ હાજર રહ્યા હતા. આ અવસરે ભારતના શ્વેત ક્રાંતિના પિતા તરીકે ઓળખાતા ડોક્ટર વર્ગીસ કુરિયનના પશુપાલકો માટેના અવિસ્મરણીય યોગદાનને ખાસ યાદ કરવામાં આવ્યું. તેમણે દૂધ ઉત્પાદન ક્ષેત્રમાં ક્રાંતિકારી પરિવર્તન લાવીને લાખો ગ્રામીણ પરિવારોને આર્થિક સશક્તિકરણ આપ્યું. તેમના યોગદાનને કારણે આજે ભારત દૂધ ઉત્પાદન ક્ષેત્રમાં વૈશ્વિક સ્તરે આગેવાન છે. આ પ્રસંગે ડોક્ટર કુરિયનના દ્રષ્ટિકોણ અને કાર્યને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. વિશેષ નોંધ: આ પ્રસંગે છવ્વીસ અગિયારના મુંબઈ આતંકી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. સંવિધાન દિવસની ઉજવણીના ભાગરૂપે ભારતીય બંધારણના મહત્વ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. પશુપાલન ક્ષેત્રના યોગદાનને બિરદાવવા વિશ્વ માલધારી દિવસ નિમિત્તે સૌ માલધારી ભાઈઓ બહેનોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.